રાજકોટ જિલ્લાના ધોરાજીમા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પાવન પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી. દોઢ કિલોમીટરની શોભાયાત્રા વિવિધ માર્ગ પર નીકળી. છેલ્લા બેતાલીસ વર્ષથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ છે અને શોભાયાત્રા પણ ધામધૂમપૂર્વક વિવિધ માર્ગ પર નીકળી રહી છે. ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ સવારે સાધુ સંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી પણ વધારે ફ્લોટ્સોની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં કૃષ્ણલીલા, મહાકાલ, કૃષ્ણ જન્મ, ડીજે, રાસમંડળી, તલવારબાજી, ધાર્મિક મટકીફોડ, દેશભક્તિ જેવા ટ્રેક્ટર શણગારીને શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા બહુચરાજી મંદિર, અવેડા ચોક, જેતપુર રોડ, ગેલેક્સી ચોક, પોસ્ટ ઓફિસ, કોલેજ ચોક, રામ મંદિર, સ્ટેશન રોડ, ત્રણ દરવાજા, દરબારગઢ, શાક માર્કેટ, બહુચરાજી મંદિર સુધી આ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી અને વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું. કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં આઈસ્ક્રીમ, ઠંડા પીણાના, ચા પાણીના સ્ટોલ ઠેકઠેકાણે રાખવામાં આવેલ હતા. આ શોભાયાત્રામાં ભાઈઓ, બહેનો, બાળકો, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ, રાજકીય, બિન રાજકીય, વિવિધ સેવાકીય સમિતિઓ સહિત અનેક લોકો બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ ધન્યતા ઊભી અનુભવી રહ્યા હતા.
એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી.
એ વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી.